બે હજાર બાવીસમાં ગુજરાત એટીએસ દ્વારા ચાર એક્યુઆઈએસ અલકાયદા ઇન્ડિયા સબકોન્ટિનેન્ટનો જો આતંકવાદી હતો, એનો પકડવામાં ગુજરાત એટીએસમાં સફળતા મળી હતી અને એની તપાસ અત્યારે એનઆઈએ દ્વારા કરવામાં આવી રહેલ છે. એના પછી ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે પણ માહિતી હતી કે જેએમબી, જો જમાતે ઉલ મુજાહિદીન બાંગ્લાદેશનો ઘણા બધા આતંકવાદીઓ ત્યાંથી જેલથી છૂટી ગયા છે અને અહીંયા ચંડોલા તલાવમાં ટ્રાય કરે છે કે અહીંયા કોઈને સાથે સંપર્કમાં રહે અથવા એનો સિમ્પેથાઇઝર અહીંયા ક્રિએટ કરે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક કેસ દાખલ કરવામાં આવ્યા હતા અને જે જેમાં બે નાની બાળકીઓનો રેસ્ક્યુ કરવામાં આવી હતી. અને આજે પણ લાલો બિહારીનો ફાર્મ હાઉસમાં જોયો કે કેટલા બધા એસી રૂમ હતા અને અત્યારે જો બાંગ્લાદેશી લડકીઓ કો પકડા ગયા હૈ, એમાંથી પણ ઇન્ટેરોગેશનમાં જાણવા મળ્યું કે આ લોકો જબરજસ્તી એના પાસેથી દેહ વેપાર કરાવતો હતો.